નમસ્કાર દર્શક મિત્રો પ્રાર્થના સંદેશ ન્યુઝ માં આપનું સ્વાગત છે સાવલી ડેસર તાલુકા અને વડોદરા ગ્રામ્ય વિસ્તાર ખાતે ભારતીય જનતા પાર્ટી નો મિલન સમારોહ યોજાયો વડોદરા જિલ્લાના સાવલીના પોઈચા ચોકડી પાસે આવેલ શિવ પાર્ટી પ્લોટમાં ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં ભાજપા પાર્ટીનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો સ્નેહમિલન કાર્યક્રમમાં સાવલી ડેસર તાલુકાના કાર્યકર્તા હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જંગી જનમેદનીને પાઠવી નવા વર્ષની શુભેચ્છા કાર્યક્રમમાં સ્થાનિક ધારાસભ્ય કેતન ઇનામદાર તેમજ જિલ્લા તાલુકાના ભાજપા હોદ્દેદારો કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર સૈયદ મુશ્તાક પ્રાર્થના સંદેશ ન્યૂઝ સાવલી એક સાવલી ના રક્ષક ને સાવલી થી ગાંધીનગર વિધાનસભા સુધી મોકલીને ને એક એક ગામનો અવાજ ચાહે નાના નાના દીકરા દીકરી હોય કે વૃદ્ધ માતા પિતા હોય તમામ નાગરિકોની નાની મોટી ચિંતાઓ ગાંધીનગર સુધી પહોંચાડનાર વ્યક્તિ એટલે આપણા ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામભાઈ કેતનભાઈ અને એમની આખી ટીમ એ આ વિધાનસભાના પ્રત્યેક નાગરિક માટે જે પ્રકારે કામગીરી કરી રહી છે નાની નાની યોજનાઓ

અને એના ગામના પાંચ દસ પંદર પરિવારના યુવાન દીકરાઓને જો દૂષણ બહાર લાવી હોય ને તે પંદર પરિવારવાળા તો તમને ભગવાન માનશે વોટ બી મળશે તમે એમના નેતા બી પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલની હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો